ભાઈ બધા માટે કોણ લઈ આવ્યો છું, કિડ્સ કોણ. ઇન્દુ મારે ન ખવાય, કારણ કે પેલા મારે આને દેવો પડે. યલો મિસિસ ચારણ, આપકે લીએ આજનું ઉખાણું આપી દ્યો.
રોજ તો મારી પેલા જમી લ્યો છો. આજનું ઉખાણું.
યસ. જય સોમા, જય મોમા. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to new video, new vlog. મિત્રો, મસ્ત મજાનો રોંઢો થઈ ગયો છે લ્યા, અને અહીંયા ચાલે છે કાયમની જેમ ગોદડું. જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય સોનલમાં. How are you? આજે ગોદડું તારે કેટલાક દિવસ હાલ છે મન કે?
મેં કાલના વિડીયોમાં કીધું હતું ને કે આ પૂરું થયું, કાલે એક નવું માંડવાનું છે, તો જો આ નવું માંડ્યું છે, હમણાં પૂરું કરીને ઊભું કરી દઉં ને પછી હવે નો હાથ અડાડો આવતા વરસ સુધી ગોદડાને.
હમણાં તો આ ગોદડાને હાથ નથી ઉડાડવાનો થતો, અને આ નવું ગોદડું કાલે તમે જોયું એ બીજું હતું.
ના ના, એ ગોદડું હજી કુંડલાથી આવું પછી કરવાનું, ત્યાંથી આવી
હજી એક કરવાનું છે, લડી જ લેવું છે. હા લે લે,
કાપડ ત્યાં સારું છે, ધોળું લેતી આવું ને પછી ધોળું ગોદડું કરવાનું
ધોળું કરવું છે. પેલાના સમયમાં છે ને ભાઈ, મહેમાન આવતા ને એટલે ધોળા ગોદડા ઓઢાડતા, કેમ તને યાદ છે?
છે. ધોળા ગોદડા તાણ નથી, મહેમાનને તો ઓઢાડવા દે, હજી દે જ છે ને આપણે, આદમી હોય એને દેવું પડે ધોળું ગોદડું.
એમ નહીં, મહેમાનને હજી હા એમ આદમીને જો પાછું બૈરાઓને ને આદમીને મહેમાનને ને બધાને છે ને ધોળા ગોદડા પહેલેથી આવો રિવાજ આવેલો. હવે તમારે છે આવો રિવાજ હોય તો કોમેન્ટ કરી દેજો, અને આજના માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. અહીંયા દાદા દીકરાની રમત હાલે છે. પપ્પા જય માતાજી,
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં, બાપા સીતારામ.
બાપા સીતારામ. શું હાલે છે અત્યારે?
જો અત્યારે અમે દાદા દીકરો બે રમીએ છીએ.
આમ જો, આમ જો, હમણાં પડવાનું.
તમારા મારા જેટલા આવે એ અડકો દડકો.
હમ
અને બીજું હું યુગભાઈ, હું બીજું
ગદા ગદા હમણાં આવશે.
કયું ગદા હમણાં આવશે.
ગદા બહુ ગમે છે ભાઈને. ગદા નીકળે ને ગદીડાઓ, એટલે ભાઈ ડેલી બહાર જાય, તડકા ના પકડે, અને પછી હાથમાં છે ને એલર્જી થઈ જાય છે ભાઈને,
એટલે એ ધૂળની હોય, ગમે એ હોય, એની ગદાની જ હોય એવું થોડું.
ગદાની જ થાય છે.
એલર્જી એટલે ખંજવાળ આવે. આ ઉનાળો છે, ગરમી છે, એટલે થોડી ઘણી ઓલી શું કહેવાય ઝીણી ઝીણી ફોડલી જેવું નીકળ્યું ગરમીનું.
આ એ બધું તો ઠીક છે, આજનું ઉખાણું તને યાદ છે કઈ?
હા,
પાકું? ઓહો,
આવડે છે, ચાર પાંચ આવડે છે, નાનપણના યાદ કર્યા તો તમે સિરીઝ
આજના ઉખાણા સિરીઝ શરૂ શરૂ કરી છે આપણે, તમને ખબર છે. અને ભાઈ આની પહેલાનું જે ઉખાણું હતું બે દિવસ પહેલાનું, ઓહો હો.
હમ, એ આવી ગયું, આવી ગયું.
ઇન્દુબા જય માતાજી. પહેલા તો
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
તમે તો એવું અઘરું ઉખાણું દીધું, એવું અઘરું ઉખાણું દીધું, કોઈ જવાબ જ ન આપી શક્યું.
નો આપ્યું કોઈએ? નો આપ્યું તો પછી હું કહી દઉં.
નહીં, કોઈએ નહીં. હવે ઉખાણું એવું હતું કે ધીંગ ધીંગો મરે ધીને ને ધી જાય ધીંગા ને, એવું કંઈક હતું ને?
હમ હા હા, એટલે કહી દઉં, ધી જાય ધીંગા ને ધીંગો જાય ધીને.
શું હતું? હા, એ હું કહી દ્યો.
એટલે કહી દઉં, ભાઈ બેન.
ભાઈ બેન, હા વાહ.
ધી એટલે બેન, ધીંગો એટલે ભાઈ.
ધી મરે ધીંગા ને ધીંગો જાય ધી ને, એટલે ભાઈ બેન.
એટલે ભાઈ બેન ને ભાઈ બેન ના હેત એમ.
બરોબર, ભાઈ બેન ના હેડ ટૂંકમાં. અને ધીડી કહેતા દીકરીને પહેલેથી, તમને ખબર હશે, એટલે એ ભાઈ બેન થાય. વાહ, ગજબનું લઈ આવ્યા.
ભાઈ બેન. અને ખમા તને મા મોગલ.
પેલા આશીર્વાદ આપી દ્યો.
આજ સવારના અમરેલી ગયા હતા એટલે અત્યારે ટાઈમ મળ્યો છે, પણ મમ્મી આજ લૂ હતી કોઈ ગરમી.
હા, અરે પણ ગરમી તો હમણાં બે એક હારે પડી એમ, ઠંડી ને ગરમી.
હા ભાઈ, પડી તો એક હારે પડી, ગરમી એટલી બધી પડે છે હમણાં તો ભાઈ વાત જવા દો, નેક્સ્ટ લેવલ. સૂર્ય દાદાએ છે ને રેકોર્ડ તોડી નાખ્યો છે આ વખતે તો. અને અહીંયા ઓસરીમાં કંઈક થોડુંક ઠંડુ છે.
ઈ ફૂએ
શું કે
ફૂએ જે ધી જાય ધીંગ અને ઈ કીધી ને એ એક કહેવત હતી, એટલે કહેવતનો અર્થ લાંબો થાય કદાચ કોઈને ખબર ન હોય.
કહેવત છે, મને નથી ખબર ઉખાણું છે કે કહેવત છે, કારણ કે છે ને એનું કારણ છે આ આવા ઉખાણા આપણે સાંભળ્યા હોય પહેલી વાર એટલે ખબર ન પડે કે આ કહેવત છે કે ઉખાણું.
નહીં, કહેવત છે. લાંબી છે, ઉખાણું અલગ ટૂંકું આવે, કહેવત લાંબી આવે.
ઓકે, એવું રાખો. બીજું કઈ?
બીજું કઈ નહીં, હવે લઈ આવો જાઓ કોન ને ગુલ્ફી.
લે મેં કીધું લઈ આવવા, શું કેવા શું માગે છે, લઈ આવો. હાલો,
ખાઈ ભૂખ લાગી છે.
આજ ભાઈ છે ને પાર્ટી આપવાના છે, મમ્મી તરફથી આજની પાર્ટી છે. પાર્ટીમાં બીજું કઈ નથી પણ બધાને ઠંડા કોઠા કરાવવાના છે. તો અત્યારે મમ્મીને પૂછી હું લઈ આવવાનું છે ગામમાંથી. ઇન્દુબા, હું લઈ આવવાનું છે તમારા માટે?
એટલે ગુલ્ફી કોણ જે જેને ભાવે એ લઈ આવી દે.
એમ પાકું તમે પાર્ટી આપો છો?
હા, હવે કેમ કે તડકો બહુ છે ને એટલે, નકર તો યુગભાઈને શરદી ને ઉધરસ થઈ જાય, પણ એ લઈ આવ્યું. બહારનું ખાવાનું સારું નહીં.
મમ્મી તરફથી પાર્ટી છે ભાઈ, તો એમને પાંચ વાળું, દસ વાળું, વીસ વાળું, કેટલા વાળું બોલો?
મમ્મી તો આપે જ ને ભાઈ, તો કાયમ ખવડાવું, જેટલા વાળું લેવું હોય એટલા વાળું.
બોલો, મમ્મી છૂટ આપી. Thank you mummy, thank you.
એ તો તને સૂટ જ હોય ને ભાઈ, તારે જે લેવું હોય.
વાહ ભાઈ વાહ, કોઈ દી નહીં મમ્મી, કોઈ દી ના પાડે,
હું તને કોઈ દી ના પાડું છું તો પછી <laughs> જે તારે લેવું હોય ને એ હું તને તથાસ્તુ કહું છું.
તથાસ્તુ કહી દેવાનું.
બસ.
વાહ ભાઈ વાહ. તો ભાઈ બધા માટે કોણ લઈ આવ્યો છું? કિડ્સ કોણ ઇન્દુબા?
હાલો હાલો યુગભાઈ, આ આ આ એક હાલો, એક જ્યોતિ કાકાને દઈ દો, એક જ્યોતિ કાકા, જ્યોતિ કાકા,
એક યુગભાઈને આપી દ્યો. આમ તો છોકરાઓને ન ખવાય આઈસ્ક્રીમ, પણ આ ગાંડું છે બાળક. દાદાને દઈ દ્યો, પછી કાકાને દઈ દ્યો. જય માતાજી મારા ભાઈ.
જય માતાજી.
હાલો કાકાને દઈ દો.
કોણ ખાવ કોણ આપણા હાથનો.
આને આને આમ શરૂઆત કરો થોડા.
કોણ હવે દે તો ખાઈ.
આ કાકાનો
મને તો આપો.
લ્યો ભાઈ, મોજ કરો.
લાવો.
ઈ તારો, યુ ઈ તારો.
એ હવે તે ખાધો છે એટલે એ તારો.
અને આ તારો, ઈ તે ખાધો ને એટલે ઈ તારો હો,
હાલે આ પપ્પાનો ખાવા મળો.
પપ્પાનો નહીં. પેલા છે ને મારે ન ખવાય, કારણ કે પેલા મારે આને દેવો પડે. યેલો મિસિસ ચારણ આપકે લીએ.
રોજ તમારી પેલા જમી લ્યો છો. Thank you.
તો તારી પેલા જમી જ લે ને, તું નથી જમી લેતી, પોતે જમી લે આપણને મૂકીને.
આ તારો, પછી યુગભાઈ વેન કરશે, ખલાસ કરી જાવ પછી.
એટલે મને
હાલો પછી એમ નડશે.
ચાલો ભાઈ, શીતલના સ્કોન છે અમારી અમરેલીની શીતલ
એમાં શું છે, ક્યારની ભૂખ લાગી હતી. એક તો અઢી વાગ્યાની અહીં બેઠી હતી, એટલે તમે મારા પેટની આતરડી ઠરી.
ગોદડા સીવવા. તો ભગવાન તમારી ઠર છે.
Thank you.
બોલા આશીર્વાદ મળે આવું ટાઢું ઉનાળાનું ખવડાવીને એટલે કાંઈ વાંધો નહીં, એન્જોય. હે
હું મોઢેથી નહોતો ને તમારા પેટની પેટમાંથી દેવાઈ જાય, કેમ કે ક્યારની તડકાની ગરમીની અહીં બેઠી.
દેવાઈ જાય. તો ભાઈ એન્જોય. આજની પાર્ટી મમ્મી તરફથી છે. અને મમ્મીએ ખાધો કે નહીં? મમ્મી તમે લીધો કે નહીં?
આ રહ્યો મમ્મીને જેને પણ આમાં શું છે, ઉતાવળ રાખવી પડે, પછી આ બહુ ખાઈ જાય.
હા તો વાંધો નહીં. શું છે આમ જો યુગભાઈ જો, આ મૂચું થઈ ગઈ ટબુડિયાને, ટબુડિયાને મૂચું થઈ ગઈ.
એ નાનો નાનો હતો તો એ ઉતાવળો થતો.
ભાઈ આપણે કોણ ખાવાનું શરૂઆત હજી કરી છે ત્યાં એણે તો પતાવી નાખ્યું. એટલી બધી ઉતાવળ,
ફટાફટ તમે પણ આમ ગયા હતા ને બધા દેવા વિડીયો લેતા હતા એટલે ન કહ્યું.
બહુ ઉતાવળી ભાઈ, બહુ ઉતાવળી ખાવામાં. યુગરાજને એની મમ્મી બહુ ઉતાવળ. આમ જો આ રીતે ખાઈ ગયું છે. આમ જો, આમ દેખાડતો તારી મૂછું.
આવું ન કવાય, મીઠો જ હોય ને.
મીઠો મીઠો છે? બોલ તો ખરો.
મમ્મી આજનું ઉખાણું આપી દ્યો.
હા બોલો. આજનું ઉખાણું આય નહીં ક્યાંય નહીં, રાજાના દરબારમાં નહીં, ઈ ફળ ઉપર ફોતરું નહીં, ઈ ફળ ખવાય, ઈ હું બોલો.
યસ, બરોબર. ઈ હું ભાઈ આઈ નહીં ક્યાંય નહીં, રાજાના દરબારમાં નહીં, ઈ ફળ ઉપર ફોતરું નહીં, ઈ ફળ ખવાય, એ શું કહેવાય? ઈ તમે જવાબ આપી દેજો. ત્રણ ભાગ્યશાળી વિજેતાઓના નામ કોમેન્ટ હશે ને બધાની પહેલા, એના હું બે દિવસ પછીના બ્લોગમાં લઈશ, એટલે બ્લોગ ડેઈલી જોતા રહેજો. ભાઈ મારો, તમને આવડે છે ઉખાણાનો જવાબ?
બોલો. નહીં, મને નથી આવડતું.
ઉખાણા આવડે છે
નહીં, ખોટું હું આપણે નહીં ઉખાણામાં તો કઈ આવડતું નથી, પણ આ હું થોડાક દિવસ પછી કહીશ.
એમ?
હા, પાકું.
પાકું? ડન ડન ડન, પાકું.
ડન.
કાકા દીકરો બે રમે છે, કાકા ભત્રીજો અને મમ્મી અને મિસિસ ચારણ બે છે ને ગોદડામાં લાગી ગયા છે. બેને મોઢા તો દેખાડવામાં કઈ હુજતું નથી, અને ભેંસ સરતી હોય એવું લાગે એમ હેઠું જોઈ
આમાં હું પણ આ દી દીને ઘરે જાય છે ને અમારે ગોદડું અધૂરું રહે એટલે
તો ભલે ને જાય, દીદીના ઘીરે જાય ભલે ને જાય,
અમે સરવા જ માંડ્યા. આમાં સરી ગયા છે યાદ તો.
એટલે દિવસ વયો જાય,
સરી ગયા એમ ને.
દિવસ વયો જાય, ઓલા બે ફાટિયા પૂરા થઈ જાય.
બે હેઠું માથું રાખો તો હેઠું માથું હતું એમ, જો ભેંસ સરતી હોય એવું લાગે ને આમ જો આમ રાખીને તો એમ લાગે ભેંસ સરે છે, આમ રાખીને પછી એમ થાય ઠીક ગોદડું કરે છે.
અરે રે, તમે જોવો આંગળી બહુ વાગી વાગીને કેવી થઈ ગઈ મારી આંગળી. હવે છે ને પાર્લરમાં જઈને મેનિક્યોર પેડિક્યોર કરાવવું જોઈએ.
એ તો થોડુંક તો હવે મેનિક્યોર ન કરાવવાનું હોય,
આમ તમે હાથ બગાડ નહીં કે હવે હાર કરાવવું પડશે ને,
એટલે તને આઈસ્ક્રીમ ખવડાવ્યું, મોજ કરી કીધું, બરાબર ને?
એમની પાર્લરમાં જવું પડશે ને પછી બધું સરખું કરાવ.
લગ્ન આવે છે, લગ્ન આવે છે ભાઈ, બેનના લગ્ન છે એટલે પાર્લરમાં પછી લઈ જાય, ગમે ત્યારે જવું પડશે ટૂંક સમયમાં. અને યુગરાજભાઈનું સાયકલનું આ તૂટી ગયું છે ભાઈ, બહુ કરી
એ ઓલા પાંચ લઈ આવ્યો પકોડો.
તૂટા થઈ ગયું. મિત્રો હું અને મારો ભાઈ જ્યોતિદાન અમે બે અત્યારે પ્લાન કરીએ છીએ ક્યાંક ફરવા જવાનો. અમરેલી જિલ્લામાં કંઈક ફરવા લાયક સ્થળ હોય ને તો અમારે ફરવા જવું છે, પણ આમ ક્યાં જવું ને એ કંઈ નક્કી નથી થતું. કેમ ભાઈ?
કેવી ઠંડી એવી, જ્યાં પાણી હોય અને જ્યાં આખું, હા, એવું હોય એમ એવું ડેસ્ટિનેશન હોય ને તો કહેજો કોમેન્ટમાં.
પ્રકૃતિ સોળે કલાએ ખીલી હોય ઉનાળાની. કોમેન્ટ કરી દેજો ભાઈ, એવી જગ્યા હોય ને તો આમ મજા આવી જવી જોઈએ. પ્રકૃતિ સોળે કળાએ ખીલે હોય ને, આમ ઉનાળામાં જો કે ઓછું હોય પણ પાણી હોય ને એવી જગ્યાએ ક્યાંક ફરવા જવું છે, તો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીંયા કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. ત્યાં સુધી બધાને જય માતાજી.